જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરીએ ભૌતિક સાધનોથી સંપન્ન અને પૈસો પદથી સંપન્ન છતાં માણસ સુખી કેમ નથી અને અઢળક વૈભવ છતાં અંતરથી આનંદ કેમ નથી, સુખ કેમ નથી? તો મિત્રો, આપણે આજે વાત કરીએ કે પ્રથમ તો માણસ પાસે ગમે તે વસ્તુ હોય, ભૌતિક સુખ સગવડતાના બધા સાધનો હોય, પૈસો હોય, પદ હોય, પાવર હોય, અને અઢળક જે તમે એના જીવનમાં માનવીમાં જોઈએ બધું હોય, જમીન જહાંગીર હોય, સંતતિ હોય, સંપત્તિ હોય, છતાં માણસ આજ આનંદ કેમ નથી, અંતરથી શાંતિ કેમ નથી, પ્રેમ કેમ નથી, સુખની અનુભૂતિ કરતો કેમ નથી કે થતી નથી? તો મિત્રો, એમાં જો મેન કોઈ જવાબદાર હોય ને તો માણસની સમજણ. જ્યાં સુધી ભગવાને આપેલો વૈભવ માનવીના જીવનને તૃપ્ત ન કરે ને આપેલો વૈભવ ભગવાનનો પ્રસાદ ન ગણે, આપેલી સંપત્તિ સંતતિ એ મને ઈશ્વર કૃપા ન સમજે, અને જ્યાં સુધી માણસ ભગવાન પાસે ગમે ત્યારે હાથ લંબાવે અને એમ કહે કે મારે આ નથી, અને જ્યારે નાનું લિસ્ટ બંધ ન કરે ત્યાં સુધી જીવનમાં કોઈ દી શાંતિ ના આવે, સુખ ના આવે, અનુભૂતિ ના આવે. જ્યારે માણસ ભગવાનને એમ સમજે કે મને ભગવાન તે ઘણું બધું આપ્યું છે, મારા સમજવા બહારનું વિચાર્યા વગરનું અઢળક આપ્યું છે, બસ હવે મારે કંઈ જોતું નથી, આ બસ મારે હવે કંઈ જોતું નથી, તે આપેલો વૈભવ અપાર છે, સરસ સંપત્તિ, સંતતિ, આ બધું માનવીય જીવનમાં જે જોતું હોય એ બધું છે. સરસ નિરોગી કાયા છે, ક્લેશ નથી, સુખ શાંતિ છે. આવી રીતે તૃપ્તતા જ્યાં સુધી માણસના જીવનમાં આવે નહીં ને ત્યાં સુધી કોઈ દિવસ માણસ સુખ અઢળક હોય છતાં ભોગવી શકે નહીં. માનવીય જીવનનું મૂલ્ય કેટલું આ ન સમજાય ને ત્યાં સુધી એને મળેલો અપાર વૈભવ પણ પોતાના જીવનની અંદર કંઈ શાંતિ આપી શકે નહીં. માણસ જ્યારે પોતાનું જીવન જે અમૂલ્ય છે એનું મૂલ્ય જ ન થાય અને ભગવાનને માણસ એમ કહે કે ભગવાન, મેં તો તારી પાસે ખાલી એક ઈચ્છા વ્યક્ત કરી હતી કે મારે આવું જીવન જોઈએ, મારું આવું માનવીય જીવન ખીલાવવા માટે આવવું જોઈએ, પણ મારી ઈચ્છાથી તે અઢળક આપ્યું છે. ઈચ્છા વ્યક્ત ન કરી ત્યારે તે મારી બધી પૂર્તિ કરી દીધી છે. આવી જ્યારે માણસના જીવનની અંદર વિચારસરણી આવે ને ત્યારે માણસને આપેલો વૈભવ છે ને એથી વિશેષ આનંદ આવે, સુખ આવે, શાંતિ આવે. કારણ મને જે મળ્યું છે એ મને ભગવાને આપ્યું છે.
મારી મહેનતથી મળ્યું છે એ ન કહેતા, મારી મહેનત પરિપૂર્ણ તો ભગવાને કરી છે ત્યારે મને ફળ મળ્યું છે. હું જે કૃતિ કરું છું એમાં મારી સાથે ભગવાન છે. આ મૂલ્ય જ્યારે માણસ સમજી શકે ને ત્યારે શાંતિ આવે, સુખ આવે. હું દુઃખ ભોગવું અથવા સુખ ભોગવું, ગમે તે પરિસ્થિતિમાંથી હું પસાર થતો હોય, પણ મારી લાઈફ પાર્ટનર મારો અંદર બેઠેલો દાદા દ્વારકાધીશ છે, માં ભગવતી માં છે. આવું માણસને જ્યારે મિત્રો સમજાય ને ત્યારે સુખ આવે. પછી તમે જે જે નામે ઈશ્વરને, મા ભગવતીને માનતા હોય એ સ્વરૂપે, પણ જ્યાં સુધી તમારા જીવનનું મેન માધ્યમ સુખી થવા માટેનું ઈશ્વરને ન બનાવો ને ત્યાં સુધી માણસના જીવનમાં સુખ ના આવે. અઢળક વૈભવ પડ્યો હોય છતાં સુખ ના આવે. અને જેની પાસે કોઈ પણ પ્રકારનો વૈભવ ન હોય, કોઈ ભૌતિક સુખ સાધનો ન હોય, પણ જેના જીવનમાં આવા વિચારો હોય ને એ કંઈ ન હોવા છતાં સુખી હોય, શાંતિ હોય. કારણ કે જીવન જીવવા માટે પૈસો જેટલો મહત્વનો નથી ને એટલો વિચાર મહત્વનો છે, સમજણ મહત્વની છે. ભણતર હોય પણ ગણતર ન હોય ને તો એ ભણતરની કોઈ કિંમત નથી. એમ દરેક પ્રકારનો ભગવાને આપેલો અખૂટ વૈભવ હોય ને, ખૂટે નહીં એવો, પણ જ્યાં સુધી જીવનનું મૂલ્ય મિત્રો ન સમજાય ને ત્યાં સુધી વૈભવ હોવા છતાં એ માણસ અશાંતિ છે. એને એનો વૈભવ અઢળક છે ને એમાં અટવાઈ અને ખાલી માનવ આકૃતિએ જીવન જીવી જાય છે, સમય પસાર કરી જાય છે, પણ સુખ શાંતિ મેળવી શકતો નથી.
મારે મારા જીવનની અંદર સુખી થવું હોય, શાંતિ મેળવવું હોય, મારી પેઢીને મારે જે મારે કંઈ આવો વારસો આપવો હોય, તો સૌ પ્રથમ ઈશ માર્ગ, ઈશ વિચારો, ભગવાન કાર્ય, ભગવાને આપેલું માનવ અમૂલ્ય જીવન કેમ જીવાય ને એ સમજણ આપજો. આ જ્યારે જીવનમાં મળશે ને તો જ માણસ ગમે એવો વૈભવમાં સુખી રહી શકશે, નહીતર ગમે એવો વૈભવ હશે ને એની વચ્ચે પણ માણસ દુઃખી જ રહેશે. એટલે મિત્રો, મારો કહેવાનો અર્થ એ છે કે માણસ આજે સુખી કેમ નથી, દુઃખી કેમ છે? તો બસ માણસ ભણી ગયો છે, માણસ એજ્યુકેશન બન્યો છે, માણસ પૃથ્વીથી ચંદ્ર સુધી પહોંચ્યો છે, પણ માણસ માણસ નથી બન્યો. આપણા ઋષિમુનિઓએ જે કહેલ આચરણ, વિચરણ એ અંદર ઉતાર્યું નથી, એ માયલું જીવન બનાવ્યું નથી. એટલે આપણને અઢળક સંપત્તિમાં વીંટાયેલો, અઢળક વૈભવ મેળવેલો માણસ, આજે આપણે એવો વિષય વિશે વાત કરી કે દુઃખી કેમ છે, સુખી કેમ નથી, શાંતિ કેમ નથી, તો મિત્રનું કારણ આ એક જ છે. તો મિત્રો, મારો વીડિયો તમને કેવો લાગ્યો તમારા મંતવ્ય જણાવજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ભવાની, જય દાદા દ્વારકાધીશ.